હેલો, મારું નામ ભાદરકા રણજીત છે. મેં જીસેટ સબ્જેક્ટ લાઈફ સાયન્સમાં આપેલ છે અને મારો સ્કોર એકસો બ્યાસી છે. જૂન બે હજાર ચોવીસથી લઈ નવેમ્બર બે હજાર ચોવીસ એમ ટોટલ છ મહિના મેં તૈયારી કરી હતી અને આ ગાળામાં હું ડેઇલી મેડમના બે લેક્ચર અટેન્ડ કરતો. આ રીતે રેગ્યુલર બેઝમાં બે લેક્ચર જોતાં નવેમ્બર સુધીમાં મારો કમ્પ્લીટ સિલેબસ પૂરો થઈ ગયો હતો. હવે હું જીસેટ થ્રુ આસિસ્ટન્ટ પ્રોફેસર બનવા માગું છું અને સાથે પીએચડી પણ કરીશ. પેપર ટુ બધા વિદ્યાર્થીઓ માટે સહેલું લાગે છે, કેમ કે વિદ્યાર્થીઓ તેને પહેલેથી ભણતા આવે છે, પણ અઘરું લાગે છે પેપર વન, કે જે સાવ નવું હોય છે, જેને દર્શના મેડમે સાવ ઇઝી બનાવી દીધું છે, કેમ કે મેડમ એક કલાકના લેક્ચરમાં ઝાઝા બધા કોન્સેપ્ટ ક્લિયર કરાવી દે છે, જે વિદ્યાર્થીઓને બહુ ઉપયોગી થાય છે. અમારી જીસેટ એક્ઝામ નજીક હતી ત્યારે મેડમની તબિયત બહુ ખરાબ હતી, છતાં પણ મેડમ અમને લાઈવ લેક્ચરમાં રિવિઝન કરાવતા અને અમને મોટિવેશન આપતા. તો આ જોઈ અને અમને પણ એમ થતું કે જો મેડમ આવી કન્ડિશનમાં અમારા માટે ફ્રીમાં એટલું કરતા હોય તો અમારે ખાલી બેઠા બેઠા લેક્ચર જ અટેન્ડ કરવાના છે. માટે મેડમનો ખૂબ ખૂબ આભાર. Thank you.